નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, હાલ આપણે શ્રી પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજના એકવીસમાં સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. તે આઠ તારીખના છે ને આજે તે છ તારીખ. તો આજે આપણે આવ્યા છીએ અહીંયા સિંહ ટેકરી ને ત્રિકમ સાહેબનું મંદિર છે અને આ છે પ્રવેશ દ્વાર, અહીંયા મેન નાકો અને સામે આપણને ડોમ જોવા મળી રહ્યો છે. ત્યાં એકવીસમાં સમૂહ લગ્ન અહીંયા યોજાશે. તો કેવી તૈયારીઓ થઈ રહી છે અને કેવું પોઝિશન છે હાલ, તો જોશું આપણે. અને હાલ મિત્રો, કાલે ગઈકાલે સાંજના થોડાક છાંટા વરસાદ જેવું થઈ ગયું હતું ને આજે પણ હવામાન જોઈ શકો છો તમે કે એકદમ વાદળ ભર્યું આકાશમાં ને આગાહી પણ છે બે ત્રણ દિવસની વરસાદની. તો જોઈએ સમૂહ લગ્ન ત્રિકમ સાહેબની કૃપાથી આરામથી પતી જાય, વિઘ્ન ન નડે કોઈ, એવી આશા સાથે આપણે અંદર આજે તૈયારી જોઈશું કેવી થઈ રહી છે. તો મિત્રો, સામે આપણે ત્રિકમ સાહેબનું મંદિર આવેલું છે અને આ તમે જે ચોગાન જે જોઈ શકો છો, ઘણું મોટું એવું વિશાળ ચોગાન છે, જ્યાં ગાડીની પાર્કિંગની વ્યવસ્થા અહીંયા જે આવશે લગ્નમાં દ્વારા માણસો છે તેની ગાડીઓ બધી અહીંયા પાર્કિંગ પાર્ક કરવામાં આવશે. તો સામે આ પ્રવેશ દ્વાર આપણે આવ્યા છે. તો ઘણું એવો વિશાળ આંગણું છે અહીંયા કને, તો ગાડીની પાર્કિંગની તો કોઈ તકલીફ નહીં પડે, ઘણી સુવિધા છે. પરંતુ આપણા જ ભાઈઓને નમ્ર વિનંતી કે જેમ બને તેમ આ બાજુ સાઈડમાંથી જ પાર્કિંગ ચાલુ થાય તો રસ્તો આપણો ખુલ્લો પડ્યો હોય, જ્યાંથી આપણે અવર જવર અહીંયા બરાબર મંદિરમાં અને અહીંયા ડોમમાં થઈ શકે. અને હાલ અહીંયા આ જોઈ શકો છો કે ડોમ આપણો ને તેની બાજુમાં અહીંયા આ એ ગારો બાંધવામાં આવે છે, તે બધું મંડપનું કામ પણ હજી ચાલુ છે. અને આ જે મેન ડોમ છે તે પાકો જ બનાવી દેવામાં આવે છે, તેનું કોઈ ટેન્શન નથી ઉપર પાણી બાણી કે વરસાદનું. ને અહીંયા પ્રવેશ દ્વાર એવો બનાવવાનું ચાલુ છે, હજી કામકાજ માણસો કરી રહ્યા છે. ને આ બાજુ સાંજના ગઈકાલે થોડીક વરસાદને થોડોક વાહ હતો, તેના લીધે આ ગારો થોડોક અહીંયા પડી ગયેલ છે, તો તેનું પણ કામ ચાલુ જ છે અહીંયા કને. તો મોટો એવો વિશાળ ડોમ આ કાયમની માટે. આ કોલમ જોઈ શકો છો તમે, કોલમની ઉપર લોખંડની મોટી ચેનલોથી ઉપર પતરા, સરસ આયોજન. અને આ બાજુ આ ગાડીમાં છે તે કબાટ આવ્યા છે, આ ગાડી ઊભી છે, લગભગ કન્યાદાનના કબાટ હશે, કન્યાઓને મળશે તે.
તો આ કબાટ અહીંયા ઉતાર્યા છે હાલ. અને સામે જ આપણે જે મેન સ્ટેજ કહેવાય તે અહીંયા સ્ટેજ લગભગ આ સામે જ બાંધવાનું ચાલુ છે. તો પહેલાં આપણે આ સામે મંદિરની બાજુમાં જ બધું થતું સમૂહ લગ્ન અને તેનો ડોમ ત્યાં બંધ હતો. હાલ આ જગ્યાએ કરવામાં આવી રહ્યો છે, કારણ કે અહીંયા પાકો ડોમ આ તૈયાર છે, શેડ આપણો, અને સાઈડમાં અહીંયા કામ પણ હાલ ચાલુ છે. તો હવે આપણે ત્રિકમ સાહેબના દર્શન કરી આવશું અને ત્યાં પણ જોશું કે કેવો હાલ જગ્યા સુધારો વધારો થયો છે. તો મિત્રો, પહેલાં શરૂઆતમાં આપણે જે સમૂહ લગ્ન થતા તે વખતે આ જગ્યા અહીંયા કને આ સામે મંદિર છે ને મંદિરની બાજુમાં જ અહીંયા યોજવામાં આવતા હતા, પરંતુ હાલ આપણે ત્યાં જે શેડ બનાવ્યો છે નવો પાકો તેમાં થશે. અને ચાલો આપણે મંદિરમાં હાલીએ અને ત્રિકમ સાહેબના દર્શન કરી લઈએ. મંદિર ખુલ્લું છે કેમ જોશું આપણે. તો આ સરસ મજાનો એવો પ્રવેશ દ્વાર છે. બાબા સાહેબની ઉપર પ્રતિમા છે, સિંહ ટેકરી તરીકે ઓળખાય છે. તો સાઈડમાં બે સિંહ પણ રાખવામાં આવે છે. અને આ ગેટની અંદર આપણે અંદર પણ બહુ ઠંડી હવા અને બેસવાની પણ સારી એવી વ્યવસ્થા છે. તો આ છે ત્રિકમ સાહેબનું મંદિર. સૌ પ્રથમ કરી લઈએ દર્શન આપણે. જય ત્રિકમ સાહેબ દાદા. સુંદર મજાનું એવું ત્રિકમ સાહેબ દાદાનું મંદિર, ઉપરનો ઘુમટ અને આજુબાજુ સારી એવો હમણાં વ્યવસ્થા જેને કહેવાય કે ગાર્ડન પણ બનાવી છે આ બાજુ નાનકડું. એમાં પણ આપણે છોકરા માટે જે લપસણીઓ અને એમાં છોકરા પોતાનું મનોરંજન કરી શકે તે માટે બધું કરવામાં આવ્યું છે. અને હજી આ બાજુ પણ મંડપ બાંધવાની કંઈક સુવિધા છે તે પણ જોશું આપણે શું છે. તો આ છે નાનકડો એવો ગાર્ડન બગીચો, અને બગીચાની અંદર પણ હાલ અહીંયા કને છાંયડા માટે ગરમીની સિઝન છે હાલ, તો અહીંયા મંડપની પણ સુવિધા કરવામાં આવી છે.
વારા છે તે ખોડી નાખે અને ઉપર હવે બાંધવાનો જ બાકી છે. તો આ ગારા બાંધ્યા છે જેના લીધે આપણે કપડું આવી જાય અંદર મંડપ, એટલે નીચે માણસો અહીંયા બેસીને આરામ કરી શકે, કારણ કે લગ્ન દ્વારા ઘણા માણસો આપણી પબ્લિક આવે છે અને બેસવા માટે તકલીફ થતી હોય છે. તેના માટે દરેક વખતે નવું નવું એવું આયોજન. અને આ બાજુ અહીંયા પણ આ મંડપ બંધાઈ રહ્યો છે, તો બહુ સારી એવી કામગીરી થઈ રહી છે હાલ. આ બાજુ નાનકડો ગેટ છે પાછળ તરફ જવા માટે. તો મિત્રો આ છે મંદિરનો પાછળનો ભાગ અને પાછળના ભાગમાં આપણે જે મંડપ જોયો તે આ મંડપ અહીંયા કને જમવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવશે. તો વિશાળ એવી જગ્યામાં અહીંયા કને ચાલુ છે મંડપનું કામ ને આની અંદર અહીંયા ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે. અહીંયા કને રસોડું હશે અને માણસો બધા અહીંયા આના નીચે ભોજન કરશે, જમશે, બધા પ્રસાદી લેશે. અને ડુંગર વિસ્તાર છે અહીંયા કને, એટલે ખુલ્લી હવા એકદમ સારી આવે, પરંતુ ગરમીની સિઝનમાં તો થોડી ગરમી લાગે જ. પણ સિટીથી નાને ભીડભાડથી દૂર છે જંગલમાં જગ્યા, તેથી આપણે અહીંયા બહુ શાંત હવામાન ને ઠંડી હવા અહીંયા તો એ આપણે લાગે ને ઝાડ પણ ઘણા એવા હાલ અહીંયા રોપવામાં આવ્યા છે અલગ અલગ જગ્યાએ. તો મિત્રો આજે આપણે એકવીસમાં સમૂહ લગ્નની તૈયારીઓ આપણે જોઈ અને વિડીયો કેવો લાગો અને લોકેશન તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. અને ફરી મળીશું આપણે આ સમૂહ લગ્નમાં આઠ તારીખના અહીંયા આવશું અને સમૂહ લગ્નમાં કેટલા માણસો છે, કેટલા જોડકા છે અને કેવું આયોજન અને કેવી વ્યવસ્થા સંપૂર્ણ જાણકારી જોવા માટે ચેનલમાં બન્યા રહેજો. તો આગલો વિડીયોમાં તમને સંપૂર્ણ સમૂહ લગ્નની જાણકારી મળશે અને સમૂહ લગ્નનું આખું આયોજન આપણે આપણા બ્લોગમાં બનાવીશું અને તમે જોતા રહેજો.